ગુજરાત સમાચારના ડિરેક્ટર સ્મૃતિબેન શ્રેયાંશ શાહે ગઈકાલે અંતિમ શ્વાસ લીધા હતા. તેમની ઉંમર 82 વર્ષની હતી. ગુજરાત સરકારે આજે સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સ્પેસ ટેક પોલિસી 2025થી 2030 જાહેર કરી છે. હવામાન વિભાગે આજે 18 એપ્રિલે ઉત્તર પશ્ચિમ ભારતના ઘણા વિસ્તારોમાં વાવાઝોડાની ચેતવણી જારી કરી. જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં વરસાદની શક્યતા. એલેક્ઝાન્ડ્રા સાસરમેન કાયદાનો અભ્યાસ કરતી હતી અને તેનો 22મા જન્મદિવસે તેનું દુઃખદ અવસાન થયું છે. વિદ્યાર્થીની હોટ ટબમાં મૃત હાલતમાં મળી આવી હતી. ભારતમાં ટેસ્લાની કારની પ્રતીક્ષા ઘણા લાંબા સમયથી કરવામાં આવી રહી છે, પરંતુ હવે એવું મનાય છે કે ટૂંક સમયમાં ભારતીય બજારમાં જોવા મળી શકે છે. આરબીઆઈએ કોટક મહિન્દ્રા બેંક, આઈડીએફસી અને પંજાબ નેશનલ બેંક સામે મોટી કાર્યવાહી કરી છે. તેમના પર મોટો દંડ લગાવ્યો છે. ચીન દ્વિપક્ષીય વેપાર પર અમેરિકા સાથે વાટાઘાટ કરવા તૈયાર થયું છે, પરંતુ કેટલીક શરતો મૂકી છે. ચીન તરફ સન્માનજનક વલણ દાખવવામાં આવે. જીએસટી કાઉન્સિલની જૂન કે જુલાઈના પ્રારંભમાં યોજવાની શક્યતા છે, જેમાં અન્ય ઘટાડાઓ સાથે આરોગ્ય અને જીવન વીમા પરનો કરનો દર ઘટાડીને 5% કરવામાં આવે તેવી શક્યતા. ટાઈમ મેગેઝિનના 2025માં દુનિયાના સૌથી વધુ પ્રભાવશાળી વ્યક્તિઓની યાદી બહાર પાડવામાં આવી, જેમાં ભારતીય મૂળની રેશમા કેવલરમાણીનો સમાવેશ કરવામાં આવે છે. વૈશ્વિક બ્રોકરેજ કંપની ગોલ્ડમેનએ એવો અંદાજ લગાવ્યો છે કે વધી રહેલા ટેરિફને લઈને દુનિયામાં બે સૌથી મોટી અર્થવ્યવસ્થાઓ ચીન અને અમેરિકાની વચ્ચે અંતર વધી રહ્યું છે.